મારી ચાલવાની રેન્જ વધારવા માટે હું રોજ સોસાયટીની અંદર જ સાત આઠ આંટા મારી દઉં છું. તો આજથી અઠવાડિયા પહેલા આંટા મારતો હતો તો એક ઓળખીતા ભાઈના ચોકમાં એક છોકરાને રમતો જોઈને લાગ્યું કે આ ભાઈનો છોકરો તો નથી જ, કેમકે એમના તમામ સંતાનોને હું સારી રીતે જાણું છું. તો લાગ્યું કોઈ સગા સંબંધીનો હશે, ઘરે આવ્યો હશે. આવા બધા વિચારો કરતો હતો અને રાઉન્ડ મારી પરત આવતો હતો તો ભાઈને બહાર ઊભેલા જોયા તો પૂછી જ લીધું, આ કોનો છોકરો છે? તો કે ભાઈ, આ છોકરો અઠવાડિયા પહેલા દુકાન પર ભીખ માંગવા આવ્યો હતો. મોઢું જોઈ કોઈ સારા ઘરનો લાગ્યો હતો. તો એને થોડીવાર દુકાનમાં બેસાડી જમવાના સમયે ઘરે લઈને આવ્યો હતો, ત્યારનો અહીંયા અમારી સાથે જ રહે છે. મેં કહ્યું, પોલીસને જાણ કરી છે? તો કે ના, એમાં શું પોલીસને કહેવું પડે, એ ખુશ છે, મને કોઈ વાંધો નથી, તો પછી શું કામ પોલીસને વચ્ચે લાવવી પડે? મેં કહ્યું, ભાઈ, કાયદો એમ કહે છે કે આવું કોઈ લાવારીસ બાળક મળે તો તરત નજીકના પોલીસ સ્ટેશનમાં જાણ કરવી જોઈએ, નહીં તો ઉલમાંથી ચૂલમાં પડી જવાય. તો કે કેમ એમ? મેં કહ્યું, જો કોઈએ આ બાળકને કિડનેપ કરી અને અહીંયા લાવી છૂટો મૂકી દીધો હોય અને આની જાણ પોલીસને થાય તો આપણે પણ બે ગુનાના ભાગીદાર બની જઈએ. તો કે એવું હોય? મેં કહ્યું, હા, ધરમ કરતા ધાડ પડી જાય. તો કે ચાલો જલ્દી જલ્દી પોલીસ સ્ટેશને જઈએ. મેં કહ્યું, સારું ચાલો, કાઢો ગાડી. અને અમે લોકો ગાડી લઈને નજીકના પોલીસ સ્ટેશન પર ગયા તો ખબર પડી કે આ છોકરાની ગુમ થયાની ફરિયાદ દાખલ થઈ ગયેલી છે. અને આખી વાત એમ નીકળી હતી કે આ છોકરાના માતા પિતા અહીંયાના જ નજીકના કોઈ ગામના છે, પણ ગામની જમીનનો સારો ભાવ મળતા એટલા જ રૂપિયામાં રાજસ્થાનમાં ખૂબ જ મોટી જમીન મળતી હતી તો બે લઈને ફેમિલી સાથે રાજસ્થાન શિફ્ટ થઈ ગયા હતા. એમની કુળદેવીના દર્શન કરવા માટે રાજસ્થાનથી અહીંયા ગાડી લઈને આવ્યા હતા. વળતા જમવા માટે રેસ્ટોરન્ટમાં ઊભા રહ્યા હતા તો જમવાનો ઓર્ડર આપેલી વાનગીઓ ટેબલ પર મૂકી હતી અને આ છોકરાએ મસ્તી કરતા કરતા એ બધું ઢોળી નાખ્યું હતું. તો એના પપ્પાએ ગુસ્સે થઈ એને માર્યો હતો. તો રિસાઈને જમ્યા વગર ત્યાંથી નાસી ગયો હતો. ખૂબ વાર સુધી આવ્યો નહીં તો એના પપ્પાએ અહીંયા પોલીસ સ્ટેશન પર જઈને એની બધી માહિતી આપી ફરિયાદ દાખલ કરી હતી. પોલીસ શોધતી શોધતી હતી પણ મળતો હતો નહીં તો જાતે જ હાઈવેથી ચાલતો ચાલતો સિટીમાં આવી ગયો હતો અને આમ તેમ રખડતો હતો. મંદિર પાસે મળતા મફતના ભોજન ખાઈને ફરતો હતો અને પછી ભીખ માંગવા નીકળી ગયો હતો.
અને આ રીતે હાથમાં આવી ગયો હતો. એના પપ્પાએ ત્યાંના કોઈ લોકલ ન્યૂઝપેપરમાં જાહેરાત આપી હતી કે બાતમી આપનારને યોગ્ય ઇનામ આપવામાં આવશે. તો અમુક ચીટરોએ ખોટી ખોટી બાતમી આપીને એના પપ્પા પાસેથી વીસ પચીસ હજાર રૂપિયા પણ પડાવી લીધા હતા. ફરજ પરના અધિકારી સાહેબે કોલ કરી એના મા બાપને બોલાવી અને સોંપી દેવામાં આવ્યો. શું જમાનો બદલાયો છે, આજકાલ તો નાના બાળકો પણ મા બાપની જરાક બોલચા સહન કરી શકતા નથી. માટે છોકરાઓને યોગ્ય માર્ગદર્શન આપી ગુસ્સો ઓછો અને પ્રેમથી સમજાવો અને એમને લાડ પ્રેમ સાથે સાથે જિંદગીના બોધપાઠ પણ શીખવવા જોઈએ.